સુરતમાંથી ઝડપાયો નશાનો સોદાગર. આરોપી પાસેથી નવ પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળ્યો. હનુમાન ઉર્ફે હની નારાયણદાસ પાસેથી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો. કેબલ સ્ટેટ બ્રિજ પાસેથી તે ડ્રગ પેડલર ઝડપાયો છે. રાજસ્થાનના ઉદયપુરથી ડ્રગ્સ લાવ્યાનો ખુલાસો થયો છે. બે મોબાઈલ, રોકડ સહિત છન્નું હજાર ચારસો ત્રણનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદમાં કારમાં આગ લાગી. ગીતા મંદિર પાછળ ન્યૂ ક્લોથ રોડ ઉપર આગની ઘટના બની. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન. સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી. અમદાવાદમાં કારમાં આગ લાગવાની ઘટના બની. ગીતા મંદિર પાછળ ન્યૂ ક્લોથ રોડ ઉપર આ રીતે કારમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને કારણે આ આગ લાગી હોવાનું અનુમાન છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કઈ રીતે આ કાર આખી આગની ચપેટમાં આવી હતી. ઘટના બની અમદાવાદમાં ગીતા મંદિર પાસે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ ઉપર તરત જ કાબુ મેળવી લેવામાં આવ્યો. તો દ્રશ્યો જે સામે આવ્યા છે, કારમાં આગ લાગી હતી અમદાવાદના ગીતા મંદિરમાં ન્યૂ ક્લોથ રોડ ઉપર આ ઘટના બની. દ્રશ્યોમાં જોઈ શકાય છે જે રીતે આગને કારણે આખી એ કાર ભડકે બળી હતી.